Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Palanpur Abu highway પર ખેમાણા ટોલ પ્લાઝા પર કારમાં આગ લાગતા દોડધામ. કર્મચારીઓએ ફાયરના સાધનોની મદદથી આગ પર મેળવ્યો કાબુ. ભાભરમાં પાક વળતર માટે કરવામાં આવેલા સરકારના સર્વે પર ખેડૂતોએ લગાવ્યા આરોપ. તાત્કાલિક રીસર્વે કરવાની કરી માંગ. ધાનેરા શહેરની દૂધ મંડળી ખાતે યોજાયેલી પશુપાલકોની સાધારણ સભામાં કરાઈ ધારદાર રજૂઆત. રજૂઆત બાદ દૂધ મંડળીએ ગ્રાહકોને ફાળવ્યો 8.53% નફો. આજે 21 સપ્ટેમ્બર પર દિવસ અને રાતની લંબાઈ થઈ સમાન. આવતીકાલથી દિવસ નાનો અને રાત થવા લાગશે મોટી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. પાલનપુર આબુ હાઈવે ઉપર આવેલા ખેમાણા ટોલ પ્લાઝા પર કારમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ટોલ પ્લાઝાના કર્મચારીઓની સમય સૂચકતા અને ફાયર સાધનોની મદદથી આગ ઉપર કાબુ મેળવાયો હતો. કારમાં આગ લાગવાના બનાવમાં સદનસીબે જાનહાનિ ટળી હતી. બનાસકાંઠા જિલ્લામાં ગાડીઓમાં આગ લાગવાના બનાવો દિન પ્રતિદિન સામે આવી રહ્યા છે, જેમાં પાલનપુર આબુ હાઈવે પર આવેલા ખેમાણા ટોલ પ્લાઝા પર રાત્રિ દરમિયાન અચાનક એક ગાડીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ગાડીના આગળના ભાગમાંથી ધુમાડો નીકળતા ગાડી ચાલક અને ગાડીમાં સવાર લોકો તાત્કાલિક બહાર નીકળી ગયા હતા, જેના કારણે ટોલ પ્લાઝા પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટોલ ટેક્સના કર્મચારીઓ ગાડી નજીક દોડી આવી ટોલ પ્લાઝા પર હાજર ફાયરના સાધનોથી ગાડીમાં લાગેલી આગને કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા.
ટોલ પ્લાઝા કર્મચારીઓની સમય સૂચકતા અને ભારે જહેમત બાદ પર ગાડીમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. અચાનક ગાડીમાં આગ લાગવાને કારણે ગાડી માલિકને મોટું નુકસાન પહોંચ્યું છે. પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. પાણી, રોડ રસ્તા, ગટર, વીજળી, શિક્ષણ, જમીન સંપાદન, નેશનલ હાઈવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા તેમજ તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી પૂર્ણ કરવા જણાવ્યું હતું. અધ્યક્ષ સ્થાનેથી પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસો કામો સત્વર પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચન કરી હતી. બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડીસામાં કાર્યરત સ્ત્રી સમાજ ડીસા દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે આજે સ્ત્રી સમાજ ડીસાની ટીમ નીતાબેન વાડેની આગેવાનીમાં ડીસા ખાતે આવેલા સુદામા વૃદ્ધાશ્રમ ખાતે પહોંચી હતી અને અહીંયા આશ્રય મેળવી રહેલા વૃદ્ધોને મિષ્ટાનવાળું ભોજન પીરસ્યું હતું. આ મહિલાઓએ આજે વૃદ્ધાશ્રમમાં આશ્રય મેળવી રહેલા વૃદ્ધો સાથે સારો એવો સમય પણ પસાર કર્યો હતો અને આ તરછોડાયેલા વૃદ્ધોને પરિવારના સભ્યોની જેમ હૂંફ આપી હતી. સ્ત્રી સમાજ ડીસા દ્વારા યોજાયેલા આ કાર્યક્રમથી સુદામા વૃદ્ધાશ્રમમાં આશ્રય મેળવી રહેલા વૃદ્ધોના ચહેરા પર પણ સ્મિત જોવા મળ્યું હતું. સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. ભાભરમાં પાક વળતર માટે કરવામાં આવેલા સરકારના સર્વે પર ખેડૂતોએ લગાવ્યા આરોપ, તાત્કાલિક રીસર્વે કરવાની કરી માંગ. ધાનેરા શહેરની દૂધ મંડળી ખાતે યોજાયેલી પશુપાલકોની સાધારણ સભામાં કરાઈ ધારદાર રજૂઆત. રજૂઆત બાદ દૂધ મંડળીએ ગ્રાહકોને ફાળવ્યો 8.53% નફો. આજે 21 સપ્ટેમ્બર પર દિવસ અને રાતની લંબાઈ થઈ સમાન. આવતીકાલથી દિવસ નાનો અને રાત થવા લાગશે મોટી.
તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રડકિયા ગામના ખેડૂતોએ પાક નુકસાન વળતર માટે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. ભાભર તાલુકામાં 2015 સહિત ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને વાવાઝોડાને પગલે ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, પરંતુ સરકાર દ્વારા આ નુકસાની સર્વે કરવા ભેદભાવ રાખવામાં આવ્યો હોવાના આરોપ આજે ખેડૂતોએ લગાવ્યા છે.
કેટલાક ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હોવા છતાં તેમના ખેતરમાં સર્વેની કામગીરીમાં ભેદભાવ રાખવામાં આવ્યો છે. ઘણા એવા ખેડૂતો છે કે જેમણે વારંવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી સહાય મળી નથી, જેને પગલે સહાયથી વંચિત રહેલા ખેડૂતોએ ભાભર મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાભર તાલુકામાં આવેલા રડકિયા ગામના ખેડૂતો 9 વર્ષથી સહાયથી વંચિત છે અને અનેકવાર ઉચ્ચ અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત પણ કરી ચૂક્યા હોવા છતાં સહાયથી વંચિત છે.
અમારા ગામમાં 2015થી આજ દાડા સુધી કોઈ ગરીબ વર્ગને કોઈ લાભ લેવા દેતા નથી. અમુક ભાજપના કાર્યકરો છે, કોઈ બીજા છે, ગામ લોકો. મેન તો મારી તલાટી જ આવે છે આમાં. મેન આખા ગામને કોઈને લાભ મળવા દેતા નથી. બાપ બેટો બે મારા ખેતરની અંદર સર્વે કરવા આવ્યા. સર્વેવાળા દરગાહ રત્ના લઈને આવ્યા. દરગાહ રત્ના લઈને આવ્યા, કીધું હેડો મારા ખેતરમાં 3 વીઘા એડા પાણી ભરાણું છે ને બળી ગયા છે. આ એ વર્ષ મારે હવા ઉઠાવવાને માંથી 60થી 70 બોરીનું ઉત્પાદન મળતું, તો હું 28 બોરી રૂપિયા 28 બોરી એરંડા મળ્યા, તો પેઢીવાળાનો વ્યાજ નથી ભરી ગયા.
92માં સોંટાયેલા માજી સરપંચ. તો આવું આ લોકો 2015ની અંદર ઉનાળા થયું, એના ખેતી નિષ્ફળના કે ધોવાણના કોઈ પણ પૈસામાં એમાંય ચાગાચુગલી થઈ ગઈ છે. આજ પણ એવું છે. અમારો કહેવાનો એમ છે કે અરે આ બધે જ્યાં જ્યાં જે લખવાનો હતો એ બધે ઠેર ઠેર લખી ગયું છે ને આજે ઉપવાસના ધરણા ઉપર જ આવીને ઊભા છે અમે બધા લોકો. તો આનો અમારે નિયા મળવો જોઈએ. આ નિયા ન મળ્યો ને તો અમે ઠેઠ સુધી આંદોલન ચલાવશું. આવી અમારી આ માન્યતા છે. સારી રીતે કાયદોની રીતે કાયદો અમને મળવો જ જોઈએ. અમે કોઈના વિરોધી નથી કે આને મળે ને આને ન મળે એમ, પણ અમારું એમ છે કે બધાને મળવા જોઈએ.
હા.
એક ક્ષેત્રમાં બગાડ છો ને બીજા ક્ષેત્રમાં ન છો એવું કેમ આવે? અમારો કહેવાનો ભાવાર્થ સારી વાત છે. એટલે આ અમારી માગણી.
ગામમાં કેટલું નુકસાન હશે અંદાજે?
નુકસાન તો હવે એ દાડાનું નુકસાન બધાને છે, છે તો બધાને છે, નથી તો એ કંઈ નથી, તો આ બધું ખોટું જ છે.
હા.
આ તમને ચોખ્ખું કહું, કોઈને નથી મળ્યું, અમુકના નામ આવ્યા છે તો બધાને અમારો એમ છે કે બધાને મળવું જોઈએ.
તો પછી બધાયને મળ્યું કે અમુકને જ મળ્યા છે?
કહેવાનો મતલબ ભલે હું તો કહું 500 મળે, કેટલા મળે એનો વિરોધ નથી અમારો કે ઓલા નીચેમાં આટલા મળ્યા કે આના આટલા મળ્યા, 500 રૂપિયા ભલે મળે પણ હરખે ભાગે વેચવા.
હા. ઓકે.
આની અંદર ખોટી રીતે જો આની અંદર આ સરવૈયો થયો હોય ને, આ સરવૈયાવાળે કે મારા જેવે લાગવગવીએ આ કામ કરી લીધું.
અમે 2023ની અંદર ડિસેમ્બરની જે પાક નુકસાન થયેલું હતું અને વાવાઝોડું આવેલું હતું, એની સંદર્ભે અમે બધા અહીંયા આવેલા છે. અમુક નામ આવેલા છે, સર્વે કરેલું હતું, એની અંદર અમુક નામ આવેલા, ભાજપના કાર્યકર્તા હોય કે બીજા પક્ષના કાર્યકર્તાઓ, કાર્યકર્તાઓના વાગવગથી 2015થી અમારે આવું થયું છે. જે નાના માણસની જરૂરિયાત છે એમને ક્યારે મળતો નથી ન્યાય પૂરતો, અને આ લોકો બસ ખાઈ જાય છે. નાના માણસને પૂરો ન્યાય મળતો નથી, એમની લાલિયાવાડી ચલાવે છે અને નાના માણસને કરતા નહીં. સર્વે કર્યું છે તો સર્વેની અંદર એમ લોકોએ ખાતા નંબર લખ્યા નથી, કેટલું નુકસાન થયું છે એ લખેલ નથી, અને ઓટોમેટિક એ લોકોના નામ આવી ગયા છે અને પરિવાર દીઠ નામ આવે છે વારંવાર. આવું થયા છે ત્યારે અમારે તકલીફ થાય છે અને અમે નાના ખેડૂતો બધા હેરાન થઈએ છીએ.
ઘણા સમયથી થરાદ નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાય છે, તેમજ જ્યાં અને ત્યાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે થરાદના નગરજનો ત્રાહિમામ થઈ ઉઠ્યા છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં થરાદની આ સમસ્યાનું કોઈ જ સમાધાન થઈ શક્યું નથી. થરાદ નગરપાલિકામાં કામ કરતી એજન્સીઓને સોંપવામાં આવેલા કામોમાં એજન્સીઓ દ્વારા મનમાની ચલાવવામાં આવી હોવાની પણ ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે અંબાજીનો મેળો પૂર્ણ થયા બાદ નગરપાલિકાના ચીફ ઓફિસર વિપુલ પરમારે તાત્કાલિક ધોરણે નગરપાલિકાના તમામ સ્ટાફ અને કર્મચારીઓ જોડે બેઠક બોલાવી હતી અને આ બેઠકમાં નગરપાલિકાના તમામ સ્ટાફને આડે હાથ લઈને કડક સૂચના આપી છે. કર્મચારી પોતાના વિભાગનું જે કામ હોય તે તાત્કાલિક પૂરું કરે, જેથી કોઈ પણ પ્રજાને નગરપાલિકાના કામને લઈને હેરાન ન થાય. તેમજ જે નગરપાલિકામાં જે એજન્સીઓ ટેન્ડર પદ્ધતિથી કામ કરી રહી છે અને તે પોતાનું ટેન્ડરિંગ પ્રમાણે કામ નથી કરતી તો તેને નોટિસ આપો અને તાત્કાલિક કામગીરી કરાવો. તેમજ જે થરાદમાં ભૂગર્ભ ગટર અને જે કચરાના ઢગલાની વારંવાર સમસ્યાઓ ઊભી થાય છે તેના માટે બંને એજન્સીઓને સૂચના આપી હતી કે 7 દિવસમાં કોઈ પણ ભોગે થરાદ ચોખ્ખું હોવું જોઈએ, થરાદમાં ગટરના પ્રશ્ન આવવો ના જોઈએ, તેમજ થરાદમાં કોઈ પણ જગ્યાએ કચરો જોવા ન મળવો જોઈએ. 7 દિવસ બાદ જો કોઈ પ્રજાજનની ફરિયાદ આવશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નગરપાલિકાના ચીફ ઓફિસર વિપુલભાઈ પરમાર થરાદમાં થતી ગંદકી અને ઉભરાતી ભૂગર્ભ ગટરોને લઈ અને કર્મચારીઓની બેઠક બોલાવી હતી અને આ બેઠક તમામ કર્મચારીઓને કડક સૂચના આપવામાં આવી હતી અને સાતે વોર્ડની અંદર અલગ અલગ કર્મચારીઓને જવાબદારી આપવામાં આવી છે અને રોજે રોજ જે પણ સોસાયટીની અંદર કચરો હોય તો તેનો રોજ રિપોર્ટ કરવાનો રહેશે અને તેની અંદર સાંજ સુધીમાં એ વિસ્તારને સમસ્યાને નિકાલ કરવાનો રહેશે અને જો આ નિકાલ કરવામાં નહીં આવે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. The Dhanera દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 42મી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી સાથે વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરીની હાજરીમાં સાધારણ સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સાધારણ સભા શરૂ થાય તેની સાથે હોબાળો પણ શરૂ થયો હતો. શરૂઆતમાં અધ્યક્ષ સ્થાનને લઈ બોલાચાલી થઈ હતી. જોકે ગરમાવો શાંત થતાં દૂધ મંડળીના મંત્રી પ્રેમાભાઈ તારકે વાર્ષિક હિસાબો સાથે ભાવફેરના આંકડા જાહેર કર્યા હતા. ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં 500 દૂધ ગ્રાહકોનું દૈનિક 16,000 લીટર દૂધની આવક છે. ચાલુ વર્ષ દરમિયાન દૂધ મંડળીએ દૂધ ગ્રાહકોને 8.53% ભાવ વધારો આપ્યો હતો. જો કે પશુપાલકોએ આજે 12 જેટલા મુદ્દાઓ રજૂ કરી એક પછી એક હિસાબ માંગ્યા હતા, જેની સામે દૂધ મંડળીના મંત્રીએ તમામ પ્રશ્નોના જવાબ અને આંકડાકીય માહિતી સભામાં જાહેર કરી હતી. સભાસદોએ સાધારણ સભામાં દૂધ ગ્રાહકોને સભાસદ બનાવવાની માંગ કરી હતી, જેનો ઠરાવ પણ કરવામાં આવ્યો હતો.
આજે ધાનેરા દૂધ સહકારી મંડળીની વાર્ષિક સાધારણમાં ભરાઈ, તેની અંદર મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો અને સભાસદો હાજર રહેલા. સભાસદોની દૂધ એક જ માગણી છે કે મંડળીના જે દૂધ પશુપાલકો સભાસદ બનાવેલ નથી, અને જો સભાસદ બનાવેલ ન હોય તો પશુપાલકો સરકારી લાભો, કેન્દ્ર સરકારના લાભો અને જે બનાસ ડેરી જે લાભ આવે એનાથી વંચિત રહી જતા હોય છે. એટલે આજે સર્વનિક ઠરાવ કર્યો છે અને દૂધ સંઘના જે અધિકારીઓ હાજર હતા એમને પણ ઠરાવ કરી કોપી આપી છે અને 10 દિવસની અંદર ચેરમેન મંત્રીએ તમામ જે બનાસ ડેરીની વ્યાખ્યામાં આવતા હોય અને મંડળીના પેટાનીમાં આવતા હોય અને દૂધ ભરાવતા હોય, ધાનેરાના રહેવાસી હોય એમને સભાસદ બનાવવા એવો સર્વનો ઠરાવ કર્યો છે. તેમજ મંત્રીશ્રીની વયમર્યાદા પૂર્ણ થયેલી હોય તેમને પણ વિદાય આપી અને નવા દજાભાઈને મંત્રી તરીકે નિયુક્ત કરવા એવી પણ માગણી બધી કરી છે.
ધાનેરા ખાતે યોજાયેલી દૂધ મંડળીની સાધારણ સભામાં પોલીસની હાજરી પણ જોવા મળી હતી. માહોલ ખરાબ ના થાય અને સભામાં વિવાદ ના થાય તેને લઈ પોલીસની હાજરીમાં સાધારણ સભા યોજવામાં આવી હતી. ધાનેરાની દૂધ મંડળીની સ્થાપના વર્ષ 1983માં કરવામાં આવી હતી, જે મંડળીને આજે 42 વર્ષ પૂરા થયા છે. જ્યારે દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ સંઘના નફા અને અન્ય હિસાબો સાથે દૂધ ગ્રાહકોને 5,53,26,828 રૂપિયા સાથેનો નફો જાહેર કર્યો હતો. સાધારણ સભામાં થયેલ રજૂઆતને લઈ દૂધ મંડળીના મંત્રીએ વધુ માહિતી આપી હતી.
આજની વાર્ષિક સાધારણ સભાની અંદર યુવાન જે મિત્રો હતા એ લોકોનું ગરમ લોહી હોય અને સમજદાર ના હોય અને ખોટા ખોટા મુદ્દા ઊભા કરતા હોય. આપણે મંડળીની અંદર કે ભ્રષ્ટાચાર થઈ ગયો, મંડળી આમ થઈ ગયો, તેમ થઈ ગયો, આવો મંડળી કોઈ નથી થયો. મંડળીએ 20 કરોડ 49 લાખની દૂધની ખરીદી કરી છે અને મંડળીનો ટર્નઓવર આ વખતે અમારો 31 કરોડ થયો છે. એમાં 6.5 કરોડ રૂપિયા બનાસ ધોરણની અંદર 6.5 કરોડ રૂપિયા જે છે એના અંદર ખાલી 85,000 રૂપિયા તમને ખાલી નફો મળે, બીજું કોઈ એમાં નફો મળતો. તો એમ છતાં દૂધ મંડળીના ગ્રાહકોની અંદર અમે અમારી મંડળીમાંથી 8.53 ટકા 8.5 રૂપિયાથી વધારે પણ ભાવ વધારો ગ્રાહકોને મેં ચૂકવવાનો નક્કી કરેલો છે. જેની લીધે મંડળીમાંથી 1,71,50,900 રૂપિયા ચૂકવાને પાત્ર થાય છે. સાથે સાથે બનાસ ડેરીના જે અત્યારે બનાસ ડેરી ગલબા કાકા જે એક મોટો છોડ ઊભો કર્યો હતો, આ છોડની અંદર હમણાં સતત છેલ્લા 8-10 વર્ષથી ગુજરાત સરકારના વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન માન્ય આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે દૈનિકની અંદર 1 કરોડ કરતાં પણ વધારે દૂધ આવે છે અને આ વર્ષની અંદર એમનો 20,000 કરોડનો પણ ટર્નઓવર થયો. આટલો મોટો વહીવટ કરે છે. એમ લોકોએ પણ બનાસ ડેરીની અંદર 1 રૂપિયો અને 7 પૈસા ડિબેન્ચર તરીકે આપ્યા છે અને 18.66 રૂપિયા રોકડમાં, એટલે 19 રૂપિયા ઉપર પણ દાખલા તરીકે બનાસ ડેરી પણ નફો દૂધના ગ્રાહકોને આપ્યો છે. સાથે સાથે બનાસ ડેરીએ આ વર્ષે 1873 કરોડ રૂપિયા દૂધ ગ્રાહકોને ભાવ વધારો ચૂક્યો છે.
ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. આજે 21 સપ્ટેમ્બર પર દિવસ અને રાતની લંબાઈ થઈ સમાન. આવતીકાલથી દિવસ નાનો અને રાત થવા લાગશે મોટી. તો જોતા રહો BK news channel. વિરામ બાદ સ્વાગત છે. પૃથ્વી ત્રણ વિભાગમાં વહેંચાયેલી છે, જેમાં ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધની સાથે વિષુવવૃત્તીય પ્રદેશ. જે રીતે પૃથ્વી પર દરેક જગ્યા પર સમય અલગ અલગ હોય છે, તેવી રીતે આ ત્રણેય વિભાગોમાં દિવસ રાતની લંબાઈ પણ અલગ અલગ હોય છે. પરંતુ વર્ષમાં બે દિવસ એવા હોય છે કે જે સમગ્ર પૃથ્વી પર દિવસ અને રાતની લંબાઈ સમાન થઈ જાય છે. તો આવો નિહાળીએ એ કયા બે દિવસ છે અને આજે તેના પર આપણે કેમ ચર્ચા કરી રહ્યા છીએ.
આપણે જાણીએ છીએ કે પૃથ્વી ત્રણ વિભાગમાં વહેંચાયેલી છે અને તેમાં ભારત દેશ ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. આ ત્રણ ગોળાર્ધ માટે પૃથ્વી પર ત્રણ કાલ્પનિક રેખા નક્કી કરવામાં આવી છે, જે પૃથ્વીની ઉત્તરમાં કર્કવૃત્ત તરીકે ઓળખાય છે અને દક્ષિણમાં મકરવૃત્ત તરીકે, જ્યારે પૃથ્વીની મધ્યમાં તેને વિષુવવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી તેની ધરીથી 23.5 ડિગ્રી નમેલી હોવાને લીધે પૃથ્વીના અલગ અલગ પ્રદેશમાં સમયમાં પણ તફાવત જોવા મળે છે. જે રીતે સપ્ટેમ્બરથી માર્ચ સુધી ઉત્તર ગોળાર્ધમાં દિવસ નાનો હોય છે અને દક્ષિણ ગોળાર્ધમાં દિવસ મોટો હોય છે, જ્યારે માર્ચથી સપ્ટેમ્બર દરમિયાન ઉત્તર ગોળાર્ધમાં દિવસ મોટો હોય છે અને રાત્રિ નાની હોય છે. એવી જ રીતે દક્ષિણ ગોળાર્ધમાં આ સમયગાળા દરમિયાન દિવસ લાંબો અને રાત્રિ નાની હોય છે. જ્યારે વર્ષમાં બે દિવસ એવા હોય છે કે પૃથ્વીના તમામ સ્થળો પર દિવસ રાત સમાન હોય છે. આ બે દિવસ 21 માર્ચ અને 21 સપ્ટેમ્બરના દિવસ છે. આજે 21 સપ્ટેમ્બરનો દિવસ છે અને આજે દિવસ અને રાત્રિની લંબાઈ સમાન રહેશે. અને આવતીકાલથી ઉત્તર ગોળાર્ધમાં, એટલે ભારત જ્યાં આવેલો છે ત્યાં દિવસની લંબાઈ રાત્રિની લંબાઈ કરતાં ધીમે ધીમે ઘટવા માંડશે, જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં દિવસને દિવસે રાત્રિનો સમય નાનો થવા માંડશે અને દિવસની લંબાઈ લાંબી થવા માંડશે. એટલે કે પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં હવે ધીરે ધીરે વાતાવરણ ઠંડુ થવા માંડશે અને દક્ષિણ ગોળાર્ધમાં દિવસે દિવસે તાપમાનનો પારો ઊંચો જવા માંડશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુર આબુ હાઈવે પર ખેમાણા ટોલ પ્લાઝા પર કારમાં આગ લાગતા દોડધામ, કર્મચારીઓએ ફાયરના સાધનોની મદદથી આગ પર મેળવ્યો કાબુ. ભાભરમાં પાક વળતર માટે કરવામાં આવેલા સરકારના સર્વે પર ખેડૂતોએ લગાવ્યા આરોપ, તાત્કાલિક રીસર્વે કરવાની કરી માંગ. ધાનેરા શહેરની દૂધ મંડળી ખાતે યોજાયેલી પશુપાલકોની સાધારણ સભામાં કરાઈ ધારદાર રજૂઆત. રજૂઆત બાદ દૂધ મંડળીએ ગ્રાહકોને ફાળવ્યો 8.53% નફો. આજે 21 સપ્ટેમ્બર પર દિવસ અને રાતની લંબાઈ થઈ સમાન. આવતીકાલથી દિવસ નાનો અને રાત થવા લાગશે મોટી.
તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.